જય સ્વામિનારાયણ. હું મંદિરે રાજકોટ આવી છું આજે અને મંદિરે દર્શન કરવા આવી, કેમ કે હું રાજકોટ રહેતી તો એવરી ડે રોજના માટે મંદિરે ગુરુકુળ આવતી દર્શન કરવા અને રોજે કીર્તન ગાતી. તો હું લંડનથી આવી, ભગવાનને ચોકલેટ ને સ્પ્રે ને એવું બધું ભગવાન માટે ધરવાનું હતું તો દર્શન કરવા આવી હતી રાજકોટ. ભગવાન કેવા સરસ છે જો. ત્યાં એક બા બેઠા છે, હું બહાર નીકળીને એટલે હજી મંદિરમાં હતી ને ત્યારથી બોલાવતા હતા. તો મેં કીધું કેમ મને બોલાવતા હશે? તો એક મિનિટ, તો એ કે હું તમારી ગાડી અહીં ઊભી ને એની પાસે હું ગઈ હતી. એ કે મને આ તકલીફ છે, મદદ કરો ને. એટલે કદાચ ભગવાન અહીં મોકલા છે મને એવું લાગે છે. શું તકલીફ છે
બસ આ કરિયાણું કાંઈક એવું લઈ ગયો ને છાશ દૂધ બકાલાના કાંઈક પૈસા ગયા, આપણે બીજું કાંઈ જોતું નથી.
ઘરમાં? શું તકલીફ છે?
ઘરમાં તો હવે ભાઈ બિચારો બીમાર છે, ડાયાબિટીસ છે, એની કિડની ફેલ છે, વહુ નથી, એક દીકરાનો દીકરો છે અને હું, અમે ત્રણ જણા જીવીશ.
તો કેમ ઘર ચલાવો છો અત્યારે?
આ બારસો રૂપિયા મોદી દે એમ.
એમાં સાચું કયો ઘર હે?
તે હું અહીં પૂછવા ગઈ હતી ને અહીંયા માં પૂછવા ગઈ હતી, કીધું પૈસા કેમ ન આવ્યા મારા?
હા,
તો કે ઉપરની ગ્રાન્ટમાંથી જ નથી આવ્યા બા. એટલે હવે ખાવું હું ઉંમર થઈ ગઈ, એટલે મંદિર આવીને બે
એમ નહીં, આ સાચે તકલીફ છે
બાપા ખોટું બોલવા ઘનશ્યામ મહારાજ ભગવાન
તો હાલો ગાડીમાં બેસી જાવ, હું કરિયાણું લઈ દઉં.
બસ
પછી તમને ત્યાં ઉતારી દઈશ, પછી તમે ત્યાંથી વહી જાજો હો.
કાંઈ વાંધો નહીં બાપા, ભગવાનના સોગંદ ખાધા ઘનશ્યામ.
હાલો બેસ જાઓ. ના ભગવાનના નહીં, પણ હું તો જો ભગવાન ભરોસે તમને લઈ દઉં.
ના બાપા, જો હોવે નથી દીકરો.
તમે રોવોમાં, હું ભગવાન ભરોસે જ લઈ દઉં, નહીતર હે ને હું પણ એન
આ ઘનશ્યામ મહારાજ મારી એક આશા પૂરી ન કરે. તું માનસ ને હું માનું, મારો વહુ નથી, ઘરવાળા નથી, મા બાપ નથી, દીકરાને દીકરો, મારો પેટનો દીકરો, હું અમે ત્રણ જીવી.
હા એટલે એને એને જ કદાચ તમે રોવોમાં, હું તમને લઈ દઉં છું.
જો ખોટું બોલું ને મહારાજ.
નહીતર છે હું ગમે એને સેવા કરું ને પેલા તપાસ કરવા જાઉં, કેમ કે અત્યારે બનાવે એવા બનતા હોય એટલે.
ના બાપા ના રે ના, મારી આ દશા નથી જોતી.
અને કદાચ અત્યારે ભગવાન એટલે મને આટલા વરસાદમાં મોકલી હશે. હું નીકળતી જ હતી, મેં કીધું દર્શન કરતી
પછી હું મૂંઝાણી ને એટલે અહીંયા આવીને બેસી ગઈ ભગવાન
તો એને તમારું સાંભળ્યું.
એને બાપા, હવે ઉંમર થઈ ગઈ, ખોટું હોય બાપા દીકરો.
હાલો બેસ જાઓ ગાડીમાં, બેસ જાઓ. ના ના બેસ જાઓ ગાડી.
ઘનશ્યામ ભગવાનના સોગંદ ખાધા પછી આ બીજો કોઈ મોત પતી ગયું ને હવે.
ના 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 હાલો લઈ દઉં, હાલો લઈ દઉં. બેસ જાઓ બેસ જાઓ. જોજો કેવી કેવી પરિસ્થિતિ હોય છે જોજો. મને ખબર નથી કઈ જ્ઞાતિ છે બેનની.
બ્રાહ્મણ છે,
બ્રાહ્મણ. કાંઈ વાંધો ના, હાલો બેસ જાઓ.
બ્રાહ્મણ છે,
હા બેસ જાઓ બેસ જાઓ.
બ્રાહ્મણ ને મારી દીકરો બાપા.
હા બેસી જાવ હાલો.
ઘનશ્યામ ભગવાનના સોગંદ છે બાપા. દીકરા દીકરો છે, ભાઈ બીમાર
હા જય સ્વામિનારાયણ. આશ્રમે ગયા છો?
છે, બેન સેવાનું ચાલો કરીએ,
હા તો કાંઈ વાંધો નહીં, બધા છે જ. હું લાઈવ ચાલુ છે, પછી ફોન કરું હો. હા ત્યાં મળો બધાને. હા હા છે જ. હા ઉર્મિલાબેનની છે જ, ઉષાબેન ને બધા ત્યાં જ છે. હા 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 એ હા.
બેન સેવાનું.
કામ કરતા હતા.
હા, અમારે સેવાનું જ છે બા.
હે, એ ભાઈ કીધું
તમને કહું છે ને, તમે સાચા દિલથી આ ઘનશ્યામને કહેતા હશો એટલે એને મને બોલાવી ને હું આવા વરસાદમાં મેં કીધું મારે દર્શન કરીને જ જવું છે.
હું મૂંઝાણી ને હું, હા, હું આવી ને ટાણે તમે આવ્યા, પણ આ ભગવાનને ભેટો કરવો છે દીકરી, તારો ને મારો કઈ પૂર્વ જન્મનું બાકી છે.
હા હા, અમે તો સેવા જ કરી છે, એટલે ભગવાનની કૃપાથી થાય એટલી સેવા કરીશ.
હા, ના ના, ભાઈ બિચારા ડાયાબિટીસ છે.
પણ તમે છે ને આ ખૂણેથી તમને રિક્ષા મળી જશે, ત્યાંથી વહી જાજો.
હા, મને કઈક બાપા દેજો સાહેબ, બાપા નહીં પૈસા નથી
હા, હું તમને લઈ દઉં હાલો બધું હો.
કરિયાણું તો તમે લઈ દો, ઘરમાં દસ નું દૂધ લેવું હોય
આ જોજો કે ભગવાન પાસે જેને કાંઈ પણ દુઃખ હોય ને ભગવાન પાસે જાતા હોય ને તો ભગવાન
તો મેં ભગવાનને જ દામ આવી છે અને તમારી ગાડી આવીને ચડીને દઈને ઊભી છે.
એ
એટલે આટલી આ વાત હું આવી દર્શન કરીને હજી બેઠી, તમારી ગાડી અંદર આવી અને તમે એમ કીધું બેન અંદર ગયા એટલે એ આ ઘનશ્યામ મહારાજ.
એટલે કોઈને તમે ભગવાનને સાચા દિલથી પ્રાર્થના કરતા હોય ને તો ભગવાન છે ને કોઈના કોઈ કોઈને કોઈને હૃદયમાં પ્રેરણા કરીને મોકલતા જ હોય છે. પણ તમને શ્રદ્ધા હોવી જોઈએ.
બસ હું તો માનું છું બાપા ભગવાન.
બસ માનજો, એ પૂરું કરશે. ગમે એવું હશે ને એ જ પૂરું કરશે.
આ તો એને જ કર્યું ને, એને જ તમને ગાડીમાં ખેંચીને ગઈ, નકર તમે આવો કે ન આવો લ્યો, ક્યાં કઈ નક્કી હતું?
ઓલા રસ્તેથી આવત તો મોડા આવત એને.
પણ ભગવાને કીધું કે આ રસ્તેથી ને એક બેઠા છે, એને તું દાન કરી, મને ન દે.
એટલે ભગવાને વરસાદ પાછો એટલો આવતો હતો.
હા, એમ ભગવાન હોય ને હવે
ભલે હાલો, હું લઈ દઉં હો તમને કરિયાણું ને બધું,
એ બિચારા ભાઈ કે કાંઈ વાંધો નહીં, બેન સેવાનું કામ કરે એટલે મેં વાંધો નહીં, હું બેઠ
કાંઈ વાંધો નહીં.
બાપા હાથ ને કાંઈ હાથ હોય.
બસ ભગવાનને કહેજો, આ જે આપતા હોય ને એનું ભગવાન સારું કરે. અમે તો
અરે તમારું હાથે ભાવમાં સારું થાય ઘનશ્યામ મહારાજ મને એક ગણું દે, દસ ગણું તમને દે.
અમે તો ખાલી નિમિત્ત છીએ અને એના આના થકી જ સેવા કરી છે.
સાચી વાત છે.
હું એક દી દુખી થઈને એની પાસે બેઠી બેઠી રોતી.
હે
એક એની પાસે આ આ જે મૂર્તિ હતી ને ત્યાં જ રોતી, પણ એટલું જ આમ હાથે કહેતી કે હાથે સેવા કરાવજે બસ.
હા, સાચી વાત છે.
ગમે એવો વરસાદ હોય ને તો મારું નિયમ હતું દર્શન કરવા આવવા જ.
હા, સાચી વાત છે.
હું રોજે કન્ટિન્યુ આવતી ત્યાં.
હા, એટલે તમે જો ભગવાનને ભૂલા નથી એમ
એટલે ભગવાનને થોડા ભૂલવાના હોય.
ના ભૂલાય. હા, એમ એને આજે સારું કર્યું એનું ભૂલાય
એટલે હું હું લંડનથી આવી, બહાર હતી તો મેં કીધું ભગવાનને ચોકલેટ ધરતી આવું અને એક ભગવાન માટે સ્પ્રે લાવી હતી.
ના. તમે હું જોતી હતી કેવા આમ સાચા હૃદયથી દર્શન બેન કરતા.
એટલે જો ઊભા રહેજો, ઊભા રહેજો, ઓલી ગલી પેલી ગલીમાં લઈ લ્યો, ત્યાં કરિયાણાની દુકાન છે.
હા, પછી ભલે ને મને આઈને ઉતારી દેજો, એ તો હું રિક્ષ હોય જાય, કાંઈ વાંધો નહીં.
હા હા,
દીકરી ઘનશ્યામ મહારાજે મારો અમે દીકરી નથી, તું મારી દીકરી.
ઊભા રહ્યો, પેલી હજી આગળ.
હું તો સ્વામી પાસે આવી હતી કે સ્વામી નથી લંડન ને ગયા અમેરિકા ની કે વિતરણમાં
કોણે એમ કીધું? પણ સ્વામી ન હોય તેને કઈ બીજા કોઈ નથી ન થોડીક મદદ કરે?
એ કે બીજા ન દે, જે મેન સ્વામી છે ને
એવું ન હોય, સેવા કરવી જ બધાય આપે.
નથી દે એવા. ઓલો બિચારો કે હું તો નોકરી કરું છું.
કાંઈ નહીં,
આ રિક્ષા પડી ની છે.
એટલે મારા મોઢામાંથી એમ થઈ ગયું કે હે ઘનશ્યામ મહારાજ નિહાકો નખણો ધન દઈને તમારી ગાડી આવીને ઊભી.
ઓલું બાઈક
એ કોઈ નિશા નિશાસો ભગવાન નાખવા જ નથી દેતો.
હા એમ, હા એનો ચમત્કાર જો.
આ એનો ચમત્કાર માને, એનો ચમત્કાર છે જ.
હું તો ભાઈ બ્રાહ્મણ છું, મને નિરાશ કરીને મોકલી જાઓ ઘનશ્યામ મહારાજે. એ આવીને તારા આશરે બેઠી છું.
જો
હવે મેં કીધું અહીંથી સહેલી રસ્તે છે.
અહીં રાખો, જાવ તો સતીશ.
કર્યા પેલા છે બધું કઈ પાંચ કિલો ચોખા ને એવું થાશે ને મોટી દુકાને વહી જાય રોડ ઉપર થાહે. પૂછો તો એને પાસે
ઓય ચોખા ને એવું બધું, ચોખા ને લોટ ને એવું બધું,
લોટ ચોખાનો નહીં, ઘઉંનો પાંચ કિલો લોટ ને એવું છે,
ચોખા ને ઘઉંનો લોટ.
ઘઉંનો લોટ છે ને,
પાંચ કિલો ને એમ પેકિંગ. હા જાઓ તો
પેકિંગ નો હોય, છૂટો હોય.
જય બધું.
છૂટો છે. હા વાંધો નહીં, પણ છે ને બધું. હા જાઓ, પાંચ કિલો ઘઉંનો લોટ દ્યો, પાંચ કિલો ચોખા દ્યો, બે કિલો મગની દાળ દ્યો. જાઓ જાઓ બા,
હા, એને જોખો હાલો ઉતરી છે.
જાઓ તો હિતેશભાઈ.
અને મને તેલ લઈ લેજે, તેલનું ડબલું લઈ,
હા લઈ દઉં, તેલ લઈ દઉં તમને, જાઓ. હા લઈ દઉં હું, તમે ઉતરો.
ખાંડ લઈ દે.
હા લઈ દઉં લઈ દઉં.
એ તને દીકરી ઘનશ્યામ મહારાજે મોકલી હો. હા બટા, તને ઘનશ્યામ મહારાજે જ મોકલી. હા, હું તો ભગવાન ઘનશ્યામ મહારાજને તને કરોડો લાખો દુવા દઉં કે ભગવાને જ તને મોકલી અહીંયા, નકર આમ હોય નહીં. હા, ઘનશ્યામ મહારાજે જ મારી દીકરીને મોકલી. સદા સુખી થા બટા, ખોટું ન હોય બાપા.
ના ના ભલે લઈ લ્યો. હાલો આવો હિતેશભાઈ, ચાવી લીધી.
હા, ચાની ભૂકી નથી, ખાંડ નથી.
આમ બંધ કરો, કાચ બંધ કરો. અહીં કાચ ખુલ્લા ન રાખો, બંધ કરી દો. એ દયાળુ
આવા લબડા હોય પાંચ પાંચ ના, એમાં કઈક બોરું આવા લો
કોક દે લઈ જાવે એમાં એમ કાંઈ વાંધો ના.
બૈરું બૈરું કઈક નાખી આપણે બેટા, બીજું શું જોવાય?
હાલો હા પાંચ કિલો તેલ આપો.
તેલ
હમ પાંચ કિલો લોટ.
જો ઘઉંનો લોટ કર્યો, પછી ચોખા ને મગદાળ ને તેલ.
હમ હા પાંચ કિલો ચોખા, બે કિલો મગદાળ.
ના, ચોખ મગદાર એક કિલો ને ચોખા બે કિલો એમ.
કિલો હે હા વાંધો નહીં. પછી તેલનું પાંચ કિલો.
તેલનું અમારી પાસે ડબલું નથી, તમે ઓલા કિલો વાળા પાઉચ
તો હા પાઉચ પાંચ આપી દેજો, વાંધો નહીં.
હમ
પછી ચાની ભૂકી આપી દો પાંચસો.
હા,
પછી તુવેર દાળ આપી દો.
તુવેર દાળ કેટલી? એક કિલો ના?
હા હા નાખ દો. મગ નાખ દો કિલો એક.
હા.
એટલે ચાલે. ચણાનો લોટ નાખ દો કિલો એક.
હમ એનું પાંચસો વાળું પેકેટ છે, તો એક દઉં કે બે?
બે આપો ને. કઢી બનાવજો, ભજીયા બનાવજો.
ખાંડ
હા આપી દો, પેક કરી દો.
ખાંડ કિલો.
હા
હા.
ભરી દો. ભગવાન લઈ આવ્યા, તમારા નસીબનું હશે.
હા, પણ કઈક હું અહીં આવી બેઠી ને તમારી ગાડી આવી, કઈક પૂર્વ જન્મનું બાકી જ હોય ને.
કોઈને માગવું ન ગમતું હોય, કોઈને ન ગમે. માગવું ને મરવું બધાને એક થતું હોય.
હું તો આ ભાઈને એમ કહેતી હતી કે મને કઈક મદદ કરી કે બેન જ કરીશ, એને મળે ભાઈ બિચારા એમ અને આપણે ક્યાં આવું હોય તો ખાય બિચારો દીકરા દીકરો બીમાર માણસ હું ખાવ. હું તો બપોરે એક ટાણા પાણી હવે દાંતે નથી. હવે ઉંમર હવે ઉંમર થઈ,
કાંઈ નહીં, ખાઈ જો હો તમ તાર ભલે, એમાં રોવાનું ન હોય. રોવામાં તમને જો બધું લઈ દઉં, રોવામાં હો.
પૈસા ન હોય, સાઈઝના ન હોય, બટેટા ન હોય, હું પૈસા
બટેટા બટેટા રાખો હો ભાઈ.
ડુંગળી બટેટા હોય તો
ના, ડુંગળી નહીં લઈ દઉં,
હા બટેટા, હા હા ના ના કાંઈ વાંધો, બટેટા લઈ દેજો.
મારો નહીં હવે તમે. હા, એ નહીં લઈ દઉં.
સાહેબ બકાલો ના કે આપણે જે ખાવાનું
હું મારા નિયમની બહાર ન જાઉં.
ના, તને જે ઉમંગ આવે
હા,
તું રાજી, મારી દીકરી મને તે લઈ ગઈ હું રાજી, બસ આપણે બીજું કાંઈ ખાવું નહીં. ભગવાન ઘનશ્યામ મહારાજ
ઘી છે? ઘી ઘીનું આપી દો નાનું પેકેટ. હા, આપી દો, આપી દો.
ગોળ હોય તો એક લઈ લેજો.
હા, તો ગોળ આપજો, એક ભીલી આપી દો ગોળની.
એ મારી દીકરી ક્યાં રૂપે ઘનશ્યામ મહારાજે તને ગાડી લઈને હું આવીને બેઠી નિહાકો નાખો ને તમારી ગાડી આવીને ભળીંગ દઈને ઊભી, એટલે ઘનશ્યામ મહારાજે આ પ્રભાવ આપ્યો તને મને ભેગો કર્યો.
હું તો એને એમ જ કહેતી કે જ્યાં મહારાજને સવાર નીકળું ને પ્રાર્થના કરીને નીકળું કે જ્યાં જરૂર હોય ને ત્યાં મને સેવામાં પહોંચાડજે, એને એને જ પ્રાર્થના કરું.
તો પહોંચાડે પહોંચાડ્યા ને મારી પાસે કે હું નિહાકો નાખી બેઠી, શું કરવું હવે મૂંઝાઈ ગઈ. હવે તો લુગડાના પૈસા ન હોય, આમ જો નથી એ કઈ હાડીઓ નથી કાંઈ.
સાડી નથી ને ગાડીમાં નથી. આજ મારી ગાડી છે ને હમણાં ચાલુ નહોતી એટલે આજથી હજી કરી છે, નહીંતર મારી ગાડીમાં હોય જ.
હા કાંઈ વાંધો નહીં.
પછી આવીશ ને ત્યાં લઈ આવીશ હો.
તમે અહીંયા દર્શન કરવા આવો જ છો ને?
જય. હું નહીં, રાજકોટ આવું ત્યારે આવું.
બારગામ રહ્યો છો ક્યાં?
હા, મારો આશ્રમ છે લીંબડી પાસે, દીકરીઓનો, મા બાપ વગરની દીકરી હોય ને એને સાચું ભણાવી.
એ હે છેક ત્યાંથી તમે અહીંયા આવ્યો છો?
હા હા
એટલે મને કહેજો, એટલે કોક દી બાજુ આવું તો હું હું ત્યાં આવી તો શકું, મળવા તમને આવી શકું.
હા, હું તમને કાર્ડ આપીશ. હા હા, એ બા ને દીકરો છે પણ કિડની ફેલ છે અને બીજું શું તકલીફ છે?
અને ડાયાબિટીસ તારો
ડાયાબિટીસ છે. એટલે બિચારાને એ તો જેની માથે પરિસ્થિતિ હોય ને એને જ ખબર હોય. માગવું તો કોઈને ગમતું જ ન હોય. અને મંદિરમાં બેઠા હોય ત્યારે કોઈ ખોટી રીતના તો હોય નહીં. જે બહાર બેઠા હોય તો ઠીક છે, પણ બિચારા અંદર બેઠા હતા અને મને દેખીને એટલે તરત જ મને આમાં હાથ કરતા, મેં શું કામ હશે કહું.
ના બાપા, મંદિરમાં ભગવાન
પછી મેં કીધું હું તમારે બીજાને જાણ થાય ને એટલા માટે મેં કીધું તમારું વિડીયો લઈશ કીધું, તો કે વાંધો નહીં.
લઈ લ્યો ને બાપા, કાંઈ વાંધો નહીં
અને મેં બધું પૂછ્યું ને પછી કીધું લઈ દઈ એમ.
બાપા, આવું લઈ દે.
અને આ બધા આપતા હોય એનું અમે આપતા હોય છે, અમે વચ્ચે હે ને ટપાલી છીએ, થાય એટલી કરી છે સેવા.
કાંઈ વાંધો કાંઈ વાંધો નહીં દીકરી, તે ઘણી મને જે તારે જે લઈ જાય લઈ જાય, હું મારા મોટે.
ભાઈ એક તમારે બેગ ખાલી પડી હોય ને એમાં બધું ભરી દેજો. આ બાચકામાં એ જ નાખે.
હા બાસકા
હા, નહીં બાચકામાં શું, નહીં તો લઈ કેમ જશે, વરસાદનું પલળે ને એમ. હવે એની પાસે કાંઈ નથી, અમારી પાસે કાંઈ નથી.
એ તો હમણાં અહીંયા પછી રિક્ષા કરી.
હા દેવાંશી બેન, આમ બધા દાતાને આશીર્વાદ આપજો, બસ ખૂબ સુખી થાય.
જય શ્રી કૃષ્ણ દેવાંશી બેન, આશીર્વાદ આપો તમે. આશ્રમ લીમડી બધાને આપ્યા, જાઓ સદાવ સુખી થાવ બ્રાહ્મણના માથે.
બધાયને આપજો એમ. હા
આ લીમડી તમે વિડીયો મોકલો ને આશ્રમ કાંઈ.
હા હા, હું આ કાર્ડ આપીશ હો.
હા, મને કાર્ડ દેજો.
હા, દઈશ દઈશ. તમે રોજ ભગવાનને એટલી પ્રાર્થના મારા વતી કરજો કે જે આપે છે ને એને ભગવાન સુખી રાખે, સો વર ના કરે, જેથી કરીને કેટલાયને આપણે આપી શકીએ.
કરું સુખી હો આપી શકે. સાચી વાત, સાચી વાત છે બાપા. નથી ભલે ને તમતા
હવે મને સતીશ મારો મોટ ફોન ક્યાં ઓનલાઈન થઈ જશે ને ભાઈ?
નથી તમારી પાસે?
પણ જાજુ થશે ને પેમેન્ટ ઓનલાઈન કરવું પડશે.
જોઈ લે એમના
કઈ વાંધો નહીં.
બેન આશ્રમ હલાવશ લીમડી અંદર થાય સેવા વાળા બેન તેલ લઈ દેજો હો બેન.
હા, લઈ દીધું તેલ પાંચ કિલો તમને લઈ દીધું,
ઓહ બસ ભગવાન.
તમને પાંચ કિલો તેલ લઈ દીધું.
હા તો મારે હાલશે બે ત્રણ ચાર મહિના સુધી.
કઈ વાંધો નહીં હો.
મોરે થઈ ગયો તમને ફોન કરીશ.
હા જો આ તમને છે ને એ પાંચ કિલો ભાઈએ નાખ્યું છો.
હા અરે આ તો બે ત્રણ ચાર મહિના સુધી
તમારે લીમડી પાસે આશ્રમ છે હે?
હા હા,
તો ત્યાં શું નામ છે?
આશાનું હરિદ્વાર.
એટલે રોડ ઉપર જ આવે,
હા, અહીંથી તમે સાયલા વટો ને ગેલોપ્સ હોટલ પર તરત.
એટલે ડાબા હાથ ઉપર.
હા, તમે આવો અમદાવાદ જાવી આવી.
કઈ નીકળશું તો
હા તે આવજો આવજો.
કાંઈ વાંધો નહીં.
મને કયો, હું અંદર અહીં બેઠી છું. હા, અને અવાજ ચાલુ કર્યો ને બની જાય ને પછી મને કહેજો હો. એમાંથી સ્કેનરથી બિલ કરી દેજો. એ દયાળુ ભગવાનને પ્રાર્થના કરી કે આવી પરિસ્થિતિ કોઈને ન આપે ભગવાન, કોઈને ન આપે, કેમ કે ઘણું બધું દુઃખ થતું હોય છે એમ નહીં. અને બિચારા હું મંદિરે ગઈને દર્શન કરવા તરત જ મંદિરથી બહાર નીકળીને એટલે મને સામે દોડ્યા ને આમાં ફોન આમાં હાથ કરે, એટલે એને કેટલી વેદના હશે વિચારો તો ખરા. આવા તો કેટલા લોકો બિચારા દુઃખી થતા હશે. વિચારજો, આપણે જ્યાં ત્યાં ખોટા ખર્ચા કરી નાખતા હોય ને ત્યારે ખાલી આટલું વિચારવું કે ખાલી એક ટાઈમ જમવા માટે માણસોને કેટલું દુઃખ થાય છે. એ બાને દીકરો છે પણ એને કિડની ફેલ છે એવું કહે છે. અને બિચારા ભગવાનના સમ ભગવાનના મંદિરમાં ખાતા એટલે એવું તો ખોટું હોય નહીં.
રોતા હતા બિચારા, અને ભગવાને આપણને પહોંચાડ્યા. એટલે કે ને સાચા દિલથી ભગવાનને પ્રાર્થના કરતા હોય ને ત્યારે ભગવાન કોઈને કોઈના હૃદયમાં પ્રેરણા કરતા હોય. મારે સવારે હું સવારની નીકળી છું આશ્રમથી, પછી મેં કીધું રાજકોટ પહોંચીશ ત્યારે ગમે ત્યારે દર્શન કરવા જવા જવા જવા, પણ જ્યારે ભગવાનની ઈચ્છા થાય ને ત્યારે જ પહોંચી શકી. અને આ સેવા એની મારે કરવાની હશે એટલે ભગવાને મને એ જ ટાઈમે પહોંચાડી. એટલે કે છે ને કે ભગવાનની મરજી વિના રે તરણું ન તૂટે, એટલે એની ઈચ્છા વગર કાંઈ ન થાય. આપણે અમર નથી રહેવું, જેટલી થાય એટલી સેવા કરી. એટલે જ હું ઘણી વાર કહું છું ને કે તમને એમ થાય કે અમારે કોઈને કાંઈ રાશન આપવું છે, નાની મોટું યોગદાન આપવું છે, તો ચોક્કસ અમને કહેજો કે આવા ઘણા લોકો હોય છે જે તમને ટાઈમ ન હોય ને તો અમે આપી આવશું, કે અમે આપી આવશું. મારો નંબર આ જ છે નેવું આઠ સત્તર ઓગણીસ નવ ત્રેવીસ. તમારે ક્યારેય ગુપ્ત દાન કરવું હોય ને આવા લોકો માટે તો એ મારો એક જ નંબર છે. ગૂગલ પે, ફોન પે, પેટીએમ બધો એક જ નંબર છે, નેવું આઠ સત્તર ઓગણીસ નવ ત્રેવીસ. તો તમે મદદરૂપ બની શકો છો. સાચા રસ્તે આપણને બધા દાતા જોડાયા હોય તો એનો એક એક રૂપિયો આપણે સાચી જગ્યાએ પહોંચે એ આપણી ફરજ છે, ધ્યાન રાખવી એ આપણી ફરજ છે. મને વાતાવરણ થોડુંક આમ તેમ થયું ને તો ઉધરસ આવે છે. સેવાવાળા પાસે પેલા ગયા હશે ગાડીમાં, હું ગાડી રાખીને દર્શન કરવા ગઈ, સેવાવાળા ભાઈઓ કે બેનને પૂછી જો, બેન કરશે સેવા, એટલે બિચારા દોડીને આવ્યા. એ તો ક્યારેક આપણને એક ટક જમવા ન મળે ને તો ખબર હોય. હું તો એમ કહું ભગવાનને એમ કહું કે આપણે બહુ સુખી કર્યા હોય ને તો એ ક્યાંક આપણે ટ્રાવેલિંગમાં ગયા હોય કે ક્યાંય પણ આપણે ગયા હોય ને, ભગવાન હું તો એમ જ કહું એક એક ટાઈમ બધાને પાણી ન મળવું જોઈએ ને જમવાનું ન મળવું જોઈએ, સુખી હોય ને તોય. હું બધાનું કહું એમાં હું આવી ગઈ ત્યારે ખબર પડે કે વેદના શું છે આપણી. ત્યારે આપણને ખબર પડે કે અન્ન અને પાણીની એ જેને નથી મળ્યું ને એને શું એની વેદના શું થાય ને એ આપણને ત્યારે ખબર પડે, એ વગર નહીં ખબર પડે. ભાઈ દંડવત પ્રમાણ પ્રભુને કરવાના હોય, અમને તો શું, આપણે તો શું છીએ.
હા હા, જય સ્વામિનારાયણ સેજલબેન, જય સ્વામિનારાયણ, બધાને જય સ્વામિનારાયણ. વિડીયો છે ને શેર, એક એક શેર કરતા રહેજો અને યુટ્યુબમાં છે ને લાઈક કરતા રહેજો, જેથી કરીને જેટલા જેટલા સબસ્ક્રાઈબ વધશે એટલું જે એમાં જે પણ આપણને મળશે ફંડ એ બધું સેવામાં જ વપરાય છે. હમણાં જો ફેસબુકમાં વિડીયો સરસ ચાલ્યા હતા તો કંઈક એક હજાર ઉપર ડોલર આપણને મળ્યા હતા, એ બધું સેવામાં જ વપરાય છે. તો એ તમે એના એ તમારે ભલે તમને ખબર નથી પણ એ તમે એમાં હકદાર બની જ ગયા છો સેવાના, એમાં સેવાના હકદાર બની જ ગયા છો. હજી હું આજે જ હમણાં ગાડીમાં વાત કરતી હતી, મેં કીધું એક લાઈવ આપવું જ છે, હમણાં ગણપતિ દાદાનું સ્થાપનનું બધું આવે છે ને, એક લાઈવ આપવું જ છે. કેમ કે હમણાં દશામાનું વ્રત હતું, કેમ કે પછી ઘણા લોકો બિચારા જ્યારે માતાજીને કેવી રીતના પધરાવીને આમ નદીના કાંઠે જેસીબીથી બધું લેતા હતા અને પધરાવતા હતા. અરે તમે સ્થાપન કર્યું છે અને પછી એવી રીતના મૂકી દ્યો. આપણાથી થાય ને તો જ સેવા કરજો, જેટલી થાય ને એટલી જ કરજો. ભગવાન છે, ભગવાન છે, એને એને ઘણું દુઃખ થતું હોય તમે એવી રીતના મૂકી દીધા હોય ને તો, પણ એ તમને એ પછી કહેશે નહીં, એ જ્યારે દંડ લાગે ને ત્યારે ખબર પડે. એટલે આપણાથી થાય ને એટલી જ સેવા કરાય ભગવાનની. દેખાદેખીમાં તમે છે ને જ્યાં ત્યાં નદીના કાંઠે ને એમને મૂકી દ્યો અને પાછા પધરાવો ને વ્યવસ્થિત, કેટલો દોષ લાગે, કેટલો દોષ લાગે. આ કોઈ ભગવાન કે માતાજી કાંઈ એમ મજાકની વસ્તુ નથી, એક આસ્થા ને શ્રદ્ધાનું કેન્દ્ર છે. ભલે ને તમારે ઘેરે બેઠા હોય નાના ગણપતિ, આપણે ઘેરે બેઠા હોય એને તમે પાંચ લાડુ ધરાવી દો તો રાજી જ થવાના છે. હું આજે જ હજી કહેતી હતી કે આ બધી બધી જગ્યાએ મેં બધા જોયા ને કીધું આ ભલે એની રોજી રોટી ચાલે વેચતા હોય એની, પણ આપણે ઘેરે લાવી છીએ ને પછી આપણે પાછા પધરાવા જાય છીએ ને તો વ્યવસ્થિત પધરાવો તો જ લેજો. રોડ ઉપર રસ્તા ઉપર પછી ઓલા જેસીબી વાળાને જવું પડે ને આઘા કરવા પડે ને કેટલું કેટલું દુઃખ લાગે આપણને. ત્યારે એમ થાય કે આ તો જો બધા આ બિચારાને જોવો ક્યારેક થોડુંક એક ટાઈમ જમવા, એ પાછા શું કીધું સાંભળ્યું ને કે પાંચ કિલો તેલ મારે બે મહિના ચાલશે. વિચારો જ ખરા, એ કેવી રીતના એની રસોઈ બનાવશે એટલું વિચારજો કે આવા કેટલા લોકોને મળતું નથી ને આપણે ખોટા ફેન ફતુરમાં બગાડી નાખી છે.
તો એમાંથી થોડુંક બચાવી અને કોઈને મદદરૂપ બનાવી. કર્મ છેલ્લે કામ આવવાનું છે, થપાઈ નથી કામ આવવાના, કર્મ જ કામ આવશે કે આપણા થકી કોઈનું દિલ નથી દુભાણું ને. છેલ્લે કર્મ કે આપણે કોને કેટલા મદદરૂપ બન્યા, છેલ્લે કર્મ જ કામ આવશે. એ કર્મ તો કોઈને છોડવાનું છે જ નહીં, ભલે ને. જય કેટલી વાર છે કે ઉતાવળ રાખો ને અત્યારે તો એમ કે કેટલું કરિયાણું પેક થઈ ગયું હોય. જય શ્રી કૃષ્ણ. હા, મારા દાદી ગામડે છે, હું આજે મળવા જ ગઈ હતી ને. મારા દાદી ગામડે જ છે, હા, આજે મળવા જ ગઈ હતી હું. એટલે અમે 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 દુઃખમાં મોટા થયા છીએ, એટલે અમને ખબર છે કે દુઃખ શું છે. બહુ દુઃખ જોયું પછી જ આ સુખ આવ્યું છે, એટલે બહુ દુઃખ જોયું છે, એટલે અમને ખ્યાલ છે. અને અમને એક જ મા બાપે શીખવાડ્યું છે કે અનીતિનો છે ને એક રૂપિયો આપણા ઘરમાં ન આવવો જોઈએ. અમૃતબેન જય સ્વામિનારાયણ, કેમ છો? મજામાં છી બેન, એકદમ મજામાં. બિચારાને લઈ દઈને કરિયાણું એટલે એને એક બે મહિના ચાલે. અને છાશ દૂધના એને બસો પાંચસો આપી તો જેથી કરીને થોડાક દિવસ એને છાશ દૂધ લઈ શકે. અને ચાલુ કરો. કેટલું થયું?
તું એમ કહીશ કે આમ છે તો પછી
શું છે? શું શું શેની છે? શેની છે? ના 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 ના, એ તમે મૂકી દેજો, નહીં તો કરિયાણું નહીં લઈ દો, બજાર દેહો તો.
હાલો, આજથી
આજથી મૂકી દીધી ને, હા બસ. અહીં અહીં બોલાવો તો, એ બાને અહીં બોલાવો
આજથી બજાર બંધ મારી
દેતા.
ન લે માથે
માથે નથી ઓઢવું, પણ બજાર ને એવું વ્યસન કાઢીને
નહીં. ભગવાન જય સ્વામિનારાયણ. ડુંગળી બંધ, બજાર બંધ, કોઈ વસ્તુ નહીં.
બજાર ને મૂકી દેજો.
જય સ્વામિનારાયણ બરોબર.
હા એમ. બસ, ભલે ડુંગળી ખાવી તમારો પ્રશ્ન છે, હું એવું નથી કહેતી, હું કોઈને ફોર્સ ન કરું ક્યારેય.
ના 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 ના, ભગવાનનું તો જય સ્વામિનારાયણ.
ઈ એનો એને એને જોવાનું.
એ તો પતી ગઈ ને વાત આપણે પૂરી.
હા, ઈ એને જોવાનું, પણ બજાર નહીં દેતા.
નહીં દો બસ, તે ના પાડી એટલે બસ.
બસ, ઈ નો દે, ઈ મૂકી દેવાય ધીરે ધીરે, બીજું કઈ નહીં.
આ તો ઊભી નહોતી.
હવે તમે ખુશ ને?
બસ બાપા, તું રાજી હું રાજી, ભગવાન તને ઘણું દે દાતા, બધાયનું સારું થાય હાથે ભવમાં એવી દુઆ કરું.
બસ, હા બસ,
હવે ઉંમર થઈ ગઈ, મજા નથી, શું કરું?
કઈ વાંધો નહીં. જો કે હા બેસો બેસો, હા બેસો.
અહીંયા બેઠી છું, ઊભી નથી રહી.
રાજકોટ છું ને નીકળું છું. કેટલી વાર છે ભાઈ? જય સ્વામિનારાયણ બધાને જાજા કરીને જય સ્વામિનારાયણ. અને પધારજો આશ્રમે વેલા વેલા. શનિવારે સત્યનારાયણની કથા રાખી ચાર વાગે, તો શનિવારે પણ બધા જે જે ફ્રી હોય અને અનુકૂળ હોય તો આવજો આશ્રમે. એ ઈચ્છા હતી કે લંડનથી જાઓ પછી એક કથા કરવી છે એમ સત્યનારાયણની. તો ગણેશ ચોથ છે ભગવાનની, ગણેશ ચતુર્થી, તો તેનાથી વિશેષ કયો દિવસ હોય સારો, તો તે દિવસે જ રાખ્યું છે. તો પધારજો, જેને સમય હોય એ પધારજો. પછી બે ચાર દિવસ પછી વળી પાછી હરિદ્વાર નીકળીશ, તો પંદર દિવસે આવીશ, કેમ કે ત્યાં અન્નક્ષેત્ર ચાલુ થઈ ગયું પેક. જય સ્વામિનારાયણ બધાને, જય સ્વામિનારાયણ.
સત્તર પંચોતેર.
આલ્યો એને સ્કેનર લેતા આવો. એ ઓલી કોથળી એક મિનિટ નાખી દઉં, ઉભા રહ્યો, હું જ ત્યાં આવું. એમ આમ જો ઓલી કોથળી બહાર લઈ લ્યો એટલે લઈ લઉં, કાલ પછી કરી દઉં. જે હું ત્યાં આવીને પેમેન્ટ કરી દઉં. હા મંજુબેન પહોંચી ગઈ હો, કોઈ પ્રોબ્લેમ નથી. તમે કેમ છો લંડનમાં? બધાને યાદ કરું છું હો. લાવો જોજો ત્યાં.
આશ્રમ જવા દો ને, આશ્રમ કરો ને વીડિયો.
હે હા, અરે આને બહુ કરી.
હા,
લાવો ફટાફટ, લો બેટરી થઈ ગઈ, ફોન બંધ થઈ જાય એમ કે પછી બાંધજો.
મોઢું બાંધી
લાવો ને.
કાલ બાંધી લઈ લો.
એ પછી છે ને આ બાજુ પેલા બાદ.
આપી દો. રાજી ને?
હા રાજી બાપા, જે દીધું એ ભગવાન.
હાલ્યો, આમાં તેને દ્યો, આમાં ચાલ બે દ્યો, બસ
મારે દૂધ બકાલા.
દ્યો. હવે છાસ દૂધ લઈ લેજો હો.
હા, એ બકાલું ને એવું લઈ પૈસા બટેટા લઈ લઈશ.
હા, લઈ બટેટાને લઈ લેજો, વાંધો નહીં હો. હા, હવે રાજી ને અમે નીકળી હવે.
અરે બાપા, ઘણી દીધું દીકરી, રાજી રાજી તમારા બધાયનું સદા સુખી થઈ, સર્વ મંગલમ કાર્ય થાય. અમને ગણું દીધું ભગવાન તમને દહ ગણું દેવરાવે દાતા, એવી દુઆ કરું. ઓલું તેલનું ડબલું આમાં નાખ્યું
તે એમાં પાઉચ છે, એને પાસે ડબ્બો નતો ને પાઉચ લીધા છે.
કયું એટલે બધું આમાં જ.
કિલો કિલોના પાઉચ એને પાંચ, હા એને પાંચ એમાં નાખી દીધા છે હો.
હા વાંધો નહીં, બસ.
બસ,
જય માતાજી, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. હવે રાજી ને? હવે દાંત કાઢો, દાંત કાઢો, બસ.
એક બસો દઈ દે દૂધના છોકરાને, અને આમાંથી ઓની દવા લઈશ.
હા
આ હું અમે
હા હા, હવે દાંત કાઢો, બસ બસ. બધાને આશીર્વાદ દેજો હો.
આશીર્વાદ બધાને દઉં, મને દેખાડજે બધા આશ્રમ વાળા, જરાક હું જોઈ લઉં મને જરાક
હા હા હો, હા દેખાડીશ. અત્યારે આશ્રમ વાળા ન હોય, બીજા લોકો જોતા હોય બા તમને.
એવું છે.
હા ભલે, હાલો, જય સ્વામિનારાયણ બો કહી દો.
હા, જય સ્વામી, જય.
બસ, રાજી રહેજો. કાંઈ ભૂલ થઈ હોય તો માફ કરજો હો.
અરે ના બાપા ના, ઘણી દીધું મારી દીકરી, ભગવાન તારું સારું કરે, હાથે ભરવો.